Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ચેપ્ટર નંબર 11માં સ્વાધ્યાય 11.2નો દાખલા નંબર 5 જોઈશું. શું કીધું છે? તાંબાના અર્ધ ગોળાકાર વાટકાની અંદરનો વ્યાસ 10.5 સેમી છે, તો તેમની અંદર સપાટીને 100 સેન્ટીમીટરના રૂપિયા 16 લેખે કલાઈ કરવાનો ખર્ચ કેટલો થાય? તો પેલો તો વાટકાની ત્રિજ્યા શોધીશું. ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2. વ્યાસ કેટલો છે? 10.5 ભાગ્યા 2. પોઈન્ટ કાઢીએ એટલે 10 ગુણ્યા 2 એટલે 105 અને 20 થાય. તો આપણે ખબર છે 21 પંચા 105 અને 4 પંચા 20. તો શું આવે ત્રિજ્યા? આર બરાબર 21 છેદમાં 4 સેમી. હવે આપણે ખબર છે શું છે? અર્ધ ગોળાનું. તો અર્ધ ગોળાની વક્ર સપાટી, અર્ધ ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર સ્ક્વેર. 2 22 છેદમાં 7 ગુણ્યા 21 ગુણ્યા 21 છેદમાં 4, 7 તેરી 21. હવે 2 દુ 4 અને અહીંયા 11, શું આવશે? 11 તેરી 33 ગુણ્યા 21 ભાગ્યા 4, 21 તેરી 63, વધી 6, 21 તેરી 63, 64, 65, 66, 67, 68, 69 અને એને ભાગ્યા 4. તો કરીએ આપણે શું છે? 693 ભાગ્યા 4, 4 એકા 4, 4 સત્તા 28, 4 તેરી 12, પોઈન્ટ 0, 4 દુ 8, 2 અને 4 પંચા 20, એટલે 173.225 આવશે. 173.25 સેન્ટીમીટરનો વર્ગ. હવે આપણે ખબર છે કેટલા કીધા છે? 100 મીટર સ્ક્વેરના. તો 100 મીટર સ્ક્વેર સેન્ટીમીટર સ્ક્વેરના રૂપિયા 16, તો આપણી જોડે કેટલું આવ્યું? 173.25 25 સેન્ટીમીટર સ્ક્વેરના કેટલા રૂપિયા થાય કલાઈ કરવાના? ગુણ્યા 16 ભાગ્યા 100. હવે જો અહીંયા પોઈન્ટ કાઢીશું. 100 તો છે જ અને ગુણ્યા 100. ચલો, 16 પંચા 16 પંચા 80, 16 દુ 32, 32 ને 8 40, 16 તેરી 48, 49, 50, 51, 52. 16 સત્તા 112, 112માં 5 એડ કરીએ તો 117, તો 7 અને 11. 16 એકા 16, એમાં 11 ઉમેરીએ એટલે 7 અને 2 ભાગ્યા 1 2 3 4, 1 2 1 2 કટ થઈ ગયા. કેટલા? 27.72 રૂપિયાનો ખર્ચ થશે. કલાઈ કરવામાં આટલા રૂપિયાનો ખર્ચ થશે.